અરે બાપરે, કેવું થાય છે અહીં કણે. નકરી રેલગાડી નીકળે છે, નકરી એક જાય અને એક આવે, ઘડીક થાય ને પો પો, કેવો દેકારો થાય છે. નિરાંતે હુવા મળતું નથી. અમારા બાપાને ના પાડી હતી કે રેલગાડીના પાટા પડખે ઘર બનાવવામાં, તો અહીં કણ બનાવીને બેઠા. હવે કાંઈ આ ઘર પાડી તો દેવાય નહીં. હવે શું કરું? આનું કંઈક તો કરવું પડશે. ખે હુવા નથી દેતા નિરાંતે આ ગાડીવાળા. એક કામ કરું છે ને, રેલગાડીના પાટા પડખે વહી જાઉં અને અલ્ફર હમણાં બીજી રેલગાડી નીકળશે અને એ રેલગાડી નીકળે ને એટલે છે ને એ ગાડીમાં નકરા પાણા ઠોકું, ભલે જી બેઠા હોય ને બધાયના માથા ફૂટી જતા. આજ તો છે ને બધાયને પાણા ઠોકું. જો હાઈસ લે, આ પાટા પાસે આવી ગઈ. હવે ગાડી નીકળે ને એટલી વાર છે. આ જો ગાડી હાલી આવે જ છે. ગાડી આવે ને એટલે છૂટા પાણા ઠોકું, બધાયના માથા ફોડી નાખું આજ તો. આવા દે, આવા દે ગાડી, આવા દે. એ આવી ગાડી.
લે, આ મારું બેટું પાણા કોણ ઠોકે?
હે, આમ જો ઓલી છોડી પાણા ઠોકે હે.
મને હવે શું કરવું?
એ માથા હેઠા રાખ ને, ફોડી નાખશે કાકા.
એ હાવું, આ પાણા કોણ ઠોકે હે?
અરે બાપરે, આમ જોવો, ઓલી સોડી પાણા ઠોકે હે. કાંઈ કાંઈ હેઠા ન મળે, માથા ફોડ નાખીએ.
આમ તો જો કેટલા બધાને હું આટી ગઈ પાણા. આમ તો જો કેટલાના માથા ફૂટી ગયા. હવે મજા આવી. કા કેમ થયું? મને નિરાતે હુવા દેતા નથી. હવે પાછી છે ને ઘરે વહી જાઉં.
ઓલે કુતરિયા મારું માથું તોડી નાખ્યું. આમ તો જો.
લા કાકા, તારા એકનું નહીં, આમ જો કેટલી ડોસું ને દાંત પાડી દીધા હે. હા,
એની મને હવે શું કરવું?
કાંઈ નહીં, સ્ટેશન ગાડી ઊભી રહે ને એ રેલવે પોલીસ ને કીશું આપણે.
એ આવું ઓલી સોડીએ મને માથામાં પાણો ઠોક્યો ને મારું માથું ફોડી નાખ્યું.
એ મારા તો બધા એટલા દાંત પાડી દીધા.
એ હાવું હવે હું કરશું?
હવે આમ જોવો, રેલવે સ્ટેશને ગાડી ઊભી રહે ને એટલે છે ને આપણે રેલવે પોલીસને કહી દઈશું.
એટલે જમાદાર, આ ગાડી આવી ના કાચ કેમ ફૂટલા છે?
કઈ ખબર નહીં સાહેબ, બધાય કાચ ફૂટલા છે.
હા, એક કામ કરો, આ ગાડીના ડ્રાઈવરને બોલાવો અહીંયા.
હે, ગાડી ઊભી રહી જો.
હા તે હાલ નીચે ઉતરી અને પોલીસ વાળાને કેવી.
હાલ હાલ.
એ ગાડી ઊભી રહી જઈ. ઈ આમ પોલીસ વાળા. એ સાહેબ, એ સાહેબ, આ સાહેબ ની તો સાંભળતા નથી. એક કામ કરી, આપણે અહીંયા જવું પડશે. હાલો ખાય ખા.
એટલે જમાદાર, આ ડ્રાઈવર હજી આવ્યો નહીં, આ પેસેન્જર બધા કેમ થોડા થોડી કરે છે?
શી ખબર સાહેબ.
સાહેબ, સાહેબ, મારું માથું ફોડી નાખ્યું.
અરે બાપ રે, બાજા ને ટ્રેનમાં મને ખબર જ હોય.
હા સાહેબ, બાજા કોઈ નથી.
તો શું થયું?
સાહેબ, અમે ટ્રેનમાં આવતા હતા ને તે વચમાં ગાંડા રોકી છોડી હતી અને આખી ટ્રેનમાં પાણા માર્યા. સમજો, ગાડીના કાચે તોડી નાખ્યા, કેટલાય માણાના માથા ફોડી નાખ્યા, મારું માથું ફોડી નાખ્યું.
હવે ખોટી નો થામા, મને બધી ખબર છે. અંદરો અંદર બાજા આઈશો તો જ આવા માથા ફૂટે, નકર નો ફૂટે.
હા સાહેબ, ખોટું ન બોલતા, હાચું જ બોલે છે.
એ સાહેબ, એ વાત સાચી છે, મારા એટલા બધા દાંત પાડી દીધા.
અરે બાપ રે, માથા ફોડી નાખ્યા અને ગાડીના કાચ ફોડી નાખ્યા.
સાહેબ, એ વાત સાચી છે. જો ડ્રાઈવર નો મારા મેસેજ આવી ગયો, જો.
હા, અરે બાપ રે, ઈ સોડી ક્યાંની છે?
એ આ બાજુના ગામની.
અરે બાપ રે, તો એને પકડવી જોઈશે. જમાદાર એક કામ કરી, ઈ ગામમાં જાવી અને સરપંચને લઈને જઈશું, એટલે ઈ સોડી આ ગાય ગાય હાથમાં આવી જાય છે. હાલો.
એ રાતડી, આયા આયા તો.
આને શું કામ હશે? શું છે?
હું કયું નો જોઉં છું, તું રેલગાડીને પાણા ઠોકતી હતી અને માણાના તે માથા ફોડી નાખ્યા.
એટલે મારા રોયા તું જોઈ ગયો?
એ હા, હું જોઈ ગયો.
અરે બાપ રે, આ તો બધું જોઈ ગયો છે. આ તો બધાયને કહી દેવાનો, અને જો પોલીસને ખબર પડે ને તો હું તો હલવાઈ જઈશ. એક કામ કરું, આને મારી નાખું, નકર છે ને આ મને હલવાડશે. હેઠો ઉતર તો.
તું જોઈ ગયો ને ઈ તે બહુ મોટી ભૂલ કરી. તારા લીધેથી હું હલવાઈ જાઉં ને ઈ મને ન પોહાય. તારી જાતના. હવે છે ને અહીં બીજું કોક આવે ને ઈ પેલા હું અહીંથી ભાગી જાઉં.
આ લગભગ ગામમાં તો ગરી જાય એવું લાગે. બસ રાખો રાખો અહીંયા. હા, આ જમાદાર, આ આપણે ગામમાં તો વિયાયા, પણ હવે સરપંચને આપણે શ્યાં ગોત્યું?
ખબર સાહેબ, સરપંચ ક્યાં હશે?
હવે આટલા ઘરમાંથી એનું ઘર કયું હોય, કઈ શેરીમાં રહેતા હોય, આપણને ક્યાં ખબર છે? ગોતવા જવું પડશે.
સાહેબ, આ સરપંચની ગાડી આવે ને સરપંચ જ છે પાકું.
એવું છે?
હા, ઈ જ ગાડી ની.
રાખો રાખો એને, ઊભી રાખો ગાડીને. શ્યાં આટા મારતા છે અત્યાર લીગી?
હાલો હાલો સરપંચ હાલો.
કા સાહેબ શું છે?
એટલે એ સરપંચ, તમારા ગામના આવા જ માણસ છે?
કા શું થયું વેરી?
એ તમારા ગામની સોડીએ અમારી રેલગાડીને પાણા ઠોકીને કાચ ફોડી નાખ્યા ના કેટલાયના માથા ફોડી નાખ્યા.
હે?
હા.
અરે બાપ રે, એવી તો કઈ છોડી છે વેરી?
અરે સરપંચ, ઈ ઓલા રેલગાડીના પાટા પાયા ઘર રહ્યું ને ઈ થોડી હતી.
અરે બાપ રે, એ પાટા પાયે ઘર તો બાઠિયા બાપાનું છે અને એને તો એક છોડી છે રાધડી.
છે ને?
હા તો નક્કી સાહેબ ઈ જ છે. હાલો તમને બતાવું, હાલો
હાલો હાલો ફટાફટ.
હાલો હાલો, ઉતાવળ રાખો, હાલો.
એમ કઈ ફાણા ઠોકાતા છે?
સાચી વાત છે.
હા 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 હા, મારી સોડી અહીંયા હુતી તે ના ક્યાં ગઈ? મારી દીકરી ભાગી જઈ શું? ઓય ઓય મેઘા બાબા, અહીંયા આવો તો. મારી સોડી ક્યાં ગઈ? ભાગી જઈ શું?
તે તારા બાપ નજર રાખતો હો. નજર રાખવી જોઈએ ને. આવડા આવડા તાર ટાંગા, તું ક્યાં આવે જાય ગોતવા?
હવે હું કરું? હવે મારી સોડીને ગોતવી ક્યાં? હવે હું કરું?
તો ભલામણ પેલા ધ્યાન રાખતો હો.
અય હાલો ને આપણે ગોતવા જઈ.
પણ ક્યાં ગોતવા જાવી?
હવે ઈ થોડીક હાચી વાત છે, ઈ થોડી કાંટાલાલ હે.
આજ.
અય સોડી બટા, આ ના રાજી થાસ ના ક્યાં ગઈ તી?
એ બાપુ, હું છે ને બદલો લેવા ગઈ હતી.
હા, શેનો બદલો લેવા?
એ બાપુ, આપણે કાયમ અહીં હુતા હોય અને રેલગાડી ઘડીક થઈને નીકળે અને એ પાવો મારે અને હુવાય ન દે, જગાડી દે. આજ તો જઈને એનો બદલો લઈ આવી. કેવી રીતે લીધો એ કહું? સમજો, આ પાણા પડ્યા છે ને એ લઈ ગઈ અને રેલગાડીને પાટે ગઈ અને ગાડી નીકળીને તે છૂટા ગદાડા ઠોક્યા અને કેટલાયના માથા ફોડી નાખ્યા.
એ તારી મને એવું કરાય? હે, એ પોલીસ વાળા અહીંયા આવે તો?
પણ એમને થોડી ખબર હોય બાપા. આજ તો મજા પડી ગઈ. પોલીસને ખબર પડી ગઈ લાગે.
સાહેબ જોવો, આ રહ્યો ને એ જ બાટિયો બાપો, આની છોડી છે રાતડી, એને જેવું કર્યું છે. આને પૂછો ક્યાં હે?
તારી મને બાઠિયા આવી સોડી પેદા કરાય? તારો બાપ રેલગાડીના પાણા ઠોક્યા.
એ સાહેબ, એમાં કાંઈ મારો વાંક નથી. મારી સોડી હે ને થોડી ગાંડા જેવી હે, એને થોડા પાણા મર્યા છે. ઈ જો અહીંયા હંતાની જો.
એવું છે? હલે સોડી બારી નીકળ, તારી જાતની નીકળ બારી. હામી આય તું, હામી આય. કાંઈ નહીં તો કેટલાયના માથા ફોડી નાખ્યા. હે સોડી, હું કામ પાણા ઠોક્યા તાર રેલગાડીને? હસુ બોલ.
એ સાહેબ, એમાં એવું છે ને, હું અહીં કાયમ હુતી હોય ને તો કાયમ રેલગાડી નીકળે અને પાવો મારે, પાછી ઘડીક થાય ને મારે. ચારક ચારક પાવો મારતી હોય તો સારું, પણ આ તો ઘડીક થઈને પાવો મારે ને મને હુવાય ન દે. સાહેબ, મને દાય ચડીને તે પાણા જઈને ઠોયકા રેલગાડીને અને માથા ફોડી નાખ્યા, એટલે હું બહુ પાવા નહીં મારે.
જોયું ને સાહેબ, જોયું ને? મેં આ બાઠિયા બાબાને ના પાડી હતી સાહેબ, આ એક છોડી નહીં, આખું ઘરે જ ગાંડા રોકું છે. મેં આને ચોખ્ખું કીધું તું કે પાટા પાયે તું ઘર ન બનાવતો, તોય મારો દીકરો બનાવીને બેઠો અને આ બધો ખરાબો છે.
કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરો માં તમ તારે. સમજો સરપંચ, તમે છે ને તાત્કાલિક જેસીબી બોલાવો અને ઘર પાડજો. એમે છે ને આ બેને જેલમાં લઈ જવી. હલો
એ સાહેબ, જવા દો ને હવે, હવે ભૂલ નહીં.
જમાદાર, પોછી પોછી નાખો એકાદી, એમ નહીં આવે. હલે છોડી, તને મારવી ન પડે પેલા હાલ આમ હાલ. કાંઈ નહીં તો.
લઈ જાઓ, લઈ જાઓ. હાલો હાલો.